મહારાજ ફિલ્મના વિરોધ અર્થે સુખધામ હવેલીથી બાઇક તથા સ્કૂટર રેલી યોજી સમસ્ત વૈષ્ણવ પરિવાર, લાડ સમાજ આગેવાનોની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનના પીઆઈને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. મહારાજા મૂવીના વિરોધમાં વૈષ્ણવાચાર્યોની ઉપસ્થિતિમાં વિશાળ મહારેલી યોજાઈ. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના ધાર્મિક, સામાજિક સભ્યતા અને હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચાડનારી મહારાજ મૂવી ફિલ્મના વિરોધ માટે સુખધામ હવેલીથી વિશાળ બાઇક રેલી, સ્કૂટર રેલી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, પૂજ્ય શ્રી ગોપાલ બાવા કામનવન, પૂજ્ય શ્રી પરિતોષ બાવા, પૂજ્ય શ્રી પંકજકુમાર ગોસ્વામીના વડપણ હેઠળ વિશાળ મહારેલી મહારાજા મૂવીના વિરોધ અર્થે ફ્લોટ્સ, બેનરો સાથે "ઈસ્ટ ઓર વેસ્ટ, સનાતન હિન્દુ ધર્મ is best, boycott Maharaj, Hindu હિત કી બાત કરેગા વહી દેશ મેં રાજ કરેગા, વંદે માતરમ, ભારત માતા કી જયના સ્લોગન સાથે સુખધામ હવેલીથી કલા દર્શન પરિવાર ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તા અને બાપોદ પોલીસ સ્ટેશનમાં વૈષ્ણવાચાર્યોની, વિવિધ વૈષ્ણવ સમાજના આગેવાનો, મહિલા મંડળના આગેવાનો, કોર્પોરેટર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, જાગૃતિબેન કાકા, સમસ્ત વૈષ્ણવની પરિવાર, લાડ સમાજ વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનના પીઆઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સનાતન હિન્દુ ધર્મ અને સંસ્કૃતિ પર આજે જે પ્રકારે કુઠારાઘાત થઈ રહ્યો છે, સમગ્ર વિશ્વ આજે નેટફ્લિક્સ પર રિલીઝ થનાર ભગવાન કૃષ્ણના વિવિધ લીલા ચરિત્રોને જુદી પ્રકારથી રજૂ કરવાનો, દુષ્પ્રચાર કરવાનો એક કાર્ય કરવા જઈ રહી છે, ત્યારે મહારાજા નામની આ ફિલ્મ જો બેન્ડ કરવામાં આવે તો સનાતન હિન્દુ ધર્મની બહુ જ મોટી રક્ષા થઈ એવું કહેવાશે. બાકી અત્યારે પરિસ્થિતિ ખૂબ નાજુક છે. ગામે ગામ વૈષ્ણવો, સનાતન ધર્મીઓ અને સનાતન ધર્મના અનેક સંગઠનો આજે પોતાના કાર્ય માટે તત્પર બન્યા છે અને ગામે ગામ પોલીસમાં, કલેક્ટરને બધા જગ્યાએ આવેદનપત્રો અપાઈ રહ્યા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં પણ એક ટીમ બહુ જ આગળ કામ કરી રહી છે. નીતિનજી ગડકરીજીને પણ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આ બધા જ કાર્યક્રમો દ્વારા એક ખૂબ સુંદર સંગઠન અને વૈષ્ણવ એકતા અને સનાતન ધર્મની એકતાને ત્યાં પ્રદર્શિત કરવામાં આવી રહી છે. આજે હિન્દુ સંગઠનના અનેક નેતાઓ પોતાના કાર્યમાં પોતાના આ લક્ષ્યને પાર કરવા માટે તત્પર બન્યા છે.